અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગુજરાતના દરિયાકાંઠે જાણે નશીલા પદાર્થની હેરાફેરી માટે હબ બની ગયું હોય એમ લાગી રહ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે માદક પદાર્થનો જથ્થો મળી આવ્યો છે. ત્યારે વીસમી જૂન બોર્ડર સિક્યુરિટી ફોર્સના બીએસએફના જવાનોને કચ્છના સક્રિય વિસ્તારમાં એકસો પચાસ કરોડનું ડ્રગ્સ જપ્ત કર્યું કરાયેલું ડ્રગ્સ, હેરોઇન, ચરસ ત્રણ અલગ અલગ પ્રકારના પેકેટ મળી આવ્યા હતા. છેલ્લા એક અઠવાડિયામાં બીએસએફે એકસો પચાસથી વધુ ડ્રગ્સના પેકેટ જપ્ત કર્યા છે. કચ્છના દરિયાકાંઠેથી બુધવારે ઓગણીસમી જૂન સર્ચ ઓપરેશન દરમિયાન સાઠ પેકેટ ચરસના મળી આવ્યા હતા. અગાઉ અઢારમી જૂન પણ બે જુદા જુદા પરથી ડ્રગ્સ પેકેટ ત્રેવીસ પેકેટ મળી આવ્યા હતા. ત્યારે સતત મળી રહેલા નશીલા પદાર્થના જથ્થાને પગલે સુરક્ષા એજન્સીઓએ સઘન પેટ્રોલિંગ પ્રક્રિયા વધારી દીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ નશીલા પદાર્થનો જથ્થો પાકિસ્તાન તરફથી આવે છે. પાકિસ્તાનના ડ્રગ્સ માફિયાઓ માછીમારના બોટમાં પેડલરો મારફતે ડ્રગ્સ મોકલતા હોય છે. દરમિયાન કોસ્ટગાર્ડ કે અન્ય એજન્સીઓ બોટને જોઈ જાય તો આ પેડલરો આ માદક પદાર્થનો કોડીઓ દરિયામાં ફેંકી દે છે. ચરસ સહિતના માદક પદાર્થની પેકિંગ એવી રીતે કરવામાં આવે છે કે દરિયાના પાણીથી આ પેકિંગને નુકસાન થતું નથી. દરિયાના કોઈપણ વસ્તુ સમાતો નથી અને એટલે દરિયાકાંઠે ફેંકી દે છે અને તેને એજન્સીના હાથે લાગી.